માંગરોળના પોરબંદર વેરાવળ હાઇવે પર ધાર્મિક સ્થળોનું ડિમોલેશન, રાત્રિના સાડા બાર વાગ્યાથી સવાર સુધી ચાલી કામગીરી. માંગરોળ પોરબંદર હાઇવે પર આવેલી એક દરગાહ અને મામાદેવના મંદિરનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાત્રિના સાડા બાર કલાકથી કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વહેલી સવાર સુધી આખું ડિમોલેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું અને ડામર રોડ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. ડિમોલેશન દરમિયાન આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. જિલ્લામાંથી પણ પોલીસ અધિકારીઓ સહિત રાત્રિભર સ્ટાફ ખડે પગે રહ્યો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સઘન બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. માંગરોળમાં ધાર્મિક સ્થળોના અવૈધ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. Bureau report Nitin Parmar, Junagadh, Mangrol.
આજરોજ માંગરોળ શહેરમાં નેશનલ હાઈવે ફિફ્ટી વન ઉપર આવેલ બે ધાર્મિક દબાણો, એક મામાદેવનું મંદિર અને એક દરગાહ આવેલી છે. આ બંને ધાર્મિક દબાણોને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ડિમોલિશન માટેની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ડિમોલિશન દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ ડિમોલેશનની કાર્યવાહી રાત્રે સાડા બાર વાગે શરૂ કરવામાં આવેલી હતી અને શાંતિપૂર્ણ રીતે આ ડિમોલેશનની કાર્યવાહી પૂર્ણ થવા પામેલ છે.